નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ અને મિત્રો ખાસ ખેડૂતો માટે સૌથી અગત્યના સમાચાર. મિત્રો, અત્યારે આખા ગુજરાતની અંદર ચર્ચા છે, આખું ગુજરાત સ્તબ્ધ થઈ ગયું છે, હેરાન થઈ ગયું છે. મિત્રો, સૌથી મોટા આજના સમાચાર મિત્રો ગુજરાતના રહેવાના છે. તો મિત્રો, હર્ષ સંઘવી કડક ચેતવણી મિત્રો આપી દીધી છે. આપણા નાયબ મુખ્યમંત્રી દ્વારા ચેતવણી આપવામાં આવી છે. તો આ તરફ એક મોટી સિસ્ટમ બનવાની છે. પરેશ ગોસ્વામીએ સૌથી મોટી આગાહી કરી છે, એના વિશે પણ જાણીશું. એસબીઆઈ બેંક વિશે પણ જાણીશું. મિત્રો, ખેડૂતો માટે આજે સૌથી અગત્યના, સૌથી મોટા ત્રણ મહત્વના સમાચાર છે. તમામે તમામ સમાચાર મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું. છેક સુધી વીડિયો નિહાળજો. જે મિત્રો નવા હોય આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે સમાચાર છે. મિત્રો, ગઈકાલે ગુજરાતની અંદર બે સભાઓ યોજાઈ. એક બાજુ નરેન્દ્ર મોદીની સભા યોજાઈ અને એક બાજુ ચૈતર વસાવાની સભા નર્મદા જિલ્લાના મિત્રો દેડિયાપાડા ખાતે મિત્રો યોજાઈ હતી. બંને સભા એક સાથે યોજાઈ, જેમાં સૌથી મોટી ચર્ચા મિત્રો જાગૃત થઈ હતી. મિત્રો, નરેન્દ્ર મોદીની સભામાં તો લેવાઈને આવેલા માણસો હોઈ શકે છે, બોલાવી બોલાવીને પકડી પકડીને આવેલા માણસો હોઈ શકે છે, પરંતુ ચૈતર વસાવાની મિત્રો સભા હતી, મિત્રો જોવા જેવી સભા હતી. એનો ડ્રોન નજારો પણ તમે સોશિયલ મીડિયામાં જોશો તો તમને ખબર પડશે. મિત્રો, ખૂબ મોટી સંખ્યાની અંદર મિત્રો દૂર દૂર સુધી તમે આ ફોટોની અંદર પણ જોઈ શકો છો, દૂર દૂર સુધી મિત્રો તમને ભીડ જ દેખાશે. આ સૌથી મોટી જનમેદની સાથે મિત્રો ગુજરાતમાં ચૈતર વસાવાની મિત્રો આ સભા હતી. કોઈને પકડીને લાવવામાં નહોતા આવ્યા, બળજબરીપૂર્વક નહોતા લાવ્યા, આ બધા પોતાની રીતે આવેલા લોકો હતા. તો આ સૌથી મોટા આજના મિત્રો સમાચાર રહેવાના છે. એક બાજુ નરેન્દ્ર મોદીની સભા પણ ત્યાં મિત્રો યોજાઈ હતી, પરંતુ ત્યાં તો લાવેલા માણસો હોઈ શકે છે. મિત્રો, ચૈતર વસાવાએ કીધું કે નરેન્દ્ર મોદીએ ખરેખર મારી સભા જોવી જોઈએ. ડેડિયાપાડાની અંદર આપ ધારાસભ્યના ગઢમાં નરેન્દ્ર મોદીએ રોડ શો કર્યો હતો અને સભા યોજી હતી, તો બીજી તરફ ચૈતર વસાવાએ પણ સભા યોજી હતી. ગુજરાતની અંદર મંત્રીઓ બદલવાથી અમારો વિકાસ નથી, બે હજાર સત્યાવીસમાં અમે સરકાર બદલીને જ રહીશું. ચૈતર વસાવાનો મિત્રો આ હુકાર છે કે બે હજાર સત્યાવીસમાં અમે સરકાર બદલીને જ રહીશું. મિત્રો, વડાપ્રધાન મોદી સામે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા દ્વારા એક આદિવાસી શક્તિ પ્રદર્શન મિત્રો કરવામાં આવ્યું હતું. ગઈકાલે બિરસા મુંડા જન્મ જયંતિ હતી, એ મુજબ મિત્રો કાર્યક્રમ મિત્રો યોજાયો હતો અને એના જ લીધે મિત્રો વિશાળ જનમેદની મિત્રો ભેગી થઈ હતી. એકસો પચાસમી બિરસા મુંડાની જન્મ જયંતિ હતી અને એમાં મિત્રો આટલી મોટી ભીડ, આટલી મોટી ભીડ મિત્રો ચૈતર વસાવાના નેતૃત્વ હેઠળ મિત્રો ભેગી થઈ હતી. વડાપ્રધાનના કાર્યક્રમમાં તો બળજબરીપૂર્વક લાવેલી ભીડ હોય છે, પરંતુ આ જે ભીડ હતી એ ઓરિજિનલ ભીડ હતી, પોતાની રીતે આવેલા લોકો હતા. એ પ્રકારની ભીડ મિત્રો ગઈકાલે જોવા મળી. ત્યાં એ જ નજારો છે જે વખતે આપણા ગુજરાતમાં મહાગુજરાત આંદોલન હતું ત્યારે મોરારજી દેસાઈની મિત્રો સરકાર હતી. એક તરફ મોરારજી દેસાઈની સભા યોજાઈ હતી અને બીજી બાજુ મહાગુજરાત આંદોલનના જે પ્રણેતા હતા, આગેવાન નેતા હતા ઇન્દુલાલ યાજ્ઞિક, એની સભા બોલાઈ હતી. તો મિત્રો મોરારજી દેસાઈની સભામાં કાળા કાગડા પણ જોવા નહોતા મળ્યા, પરંતુ ઇન્દુભાઈની સભાની અંદર વિશાળ જનમેદની મિત્રો ઉમટી પડી હતી. એ જ નજારો મિત્રો ગઈકાલે પણ જોવા મળ્યો હતો. તો આ મિત્રો સૌથી મોટા સમાચાર મિત્રો રહેવાના છે. તો મિત્રો આ તરફ હર્ષ સંઘવી દ્વારા કડક ચેતવણી આપવામાં આવી છે. અત્યારે મિત્રો ખેડૂતોના કમોસમી પાકને લીધે વરસાદને જે નુકસાન થયું છે, પાકને નુકસાન થયું છે, એના વળતર મામલે હવે હર્ષ સંઘવી દ્વારા કડક ચેતવણી આપવામાં આવી છે. એમણે સ્પષ્ટ શબ્દોમાં કીધું છે કે સરકારે ખેડૂતોને ઝડપી ન્યાય આપ્યો છે, એટલે કે સહાય તાત્કાલિક ધોરણે જાહેર કરી દીધું છે. અને હવે જો કોઈ પણ ખેડૂત તરફથી કોઈ પણ વળતર યોગ્ય રીતે નથી મળતું અથવા તો સમયસર નથી મળતું એવી ફરિયાદ આવશે તો એના સંબંધિત તેના જવાબદાર કોઈ પણ અધિકારી હશે એને કોઈ પણ ચર્ચા કર્યા વિના કડક પગલાં ભરવામાં આવશે. એટલે તમામ ખેડૂતોને તાત્કાલિક ધોરણે અને સમયસર વળતર મળી જાય એવી રીતના મિત્રો કડક ચેતવણી હર્ષ સંઘવી જે આપણા રાજ્યના નાયબ મુખ્યમંત્રી હવે બની ગયા છે એમના દ્વારા મિત્રો કડક ચેતવણી આપવામાં આવી છે કે ખેડૂતોને લાઇનમાં ઊભું રહેવું ન પડે અને સમયસર વળતર મળી જાય એ મુજબની કડક ચેતવણી અધિકારીઓને આપી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો અગત્યના અને સૌથી મોટા સમાચાર છે. અત્યારે મિત્રો અંબાલાલ પટેલની આગાહીઓ પણ આવતી છે કે બે વાવાઝોડા આવે ને ત્રણ વાવાઝોડા આવે ને, તમામ મિત્રોને આપણે લખી દેવાનું એક મોટી સિસ્ટમ જરૂર બનવાની છે, પરેશ ગોસ્વામીએ કીધું છે, પરંતુ કોઈએ ડરવાની જરૂર નથી. જી આ મિત્રો શું કીધું તમામ મિત્રો જાણીને રાખજો. મિત્રો આપણા ગુજરાતીઓએ કોઈએ ડરવાની જરૂર નથી. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગત દસ નવેમ્બરથી ગુજરાતમાં ઠંડીનો પહેલો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. એના પગલે મહત્તમ અને લઘુત્તમ તાપમાન બંનેની અંદર નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે.
અને આને લઈને હવે મિત્રો પચીસ નવેમ્બરની આસપાસ બંગાળની ખાડીની અંદર એક વધુ મોટી સિસ્ટમ જોવા મળશે. પચીસ તારીખની આજુબાજુ મિત્રો એક સિસ્ટમ બંગાળની ખાડીમાં જોવા મળશે, પરંતુ એની અસર ગુજરાતની અંદર થવાની નથી. એ સિસ્ટમ ગુજરાત તરફ આવવાની નથી, એટલે ગુજરાતીઓએ ડરવાની કોઈ જરૂર નથી. બંગાળની ખાડીની સિસ્ટમ છે તો એ તરફ જે આંધ્રપ્રદેશ લાગુ વિસ્તાર છે, ઓડિશા લાગુ વિસ્તાર છે, એ બધા વિસ્તારને અસર કરશે. ગુજરાત તરફ આ સિસ્ટમ આવવાની કોઈ સંભાવના નથી, એટલે ગુજરાતીઓએ ડરવાની જરૂર નથી. તો જે મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં સમાચાર આવતા હોય કે બે વાવાઝોડા આવે, ત્રણ વાવાઝોડા આવે, તો મિત્રો હવે ગભરાવાની કોઈ જરૂર નથી. ગુજરાતીઓએ મિત્રો ખાસ ગભરાવાની કોઈ જરૂર નથી. ગુજરાતની અંદર કોઈ પણ માવઠાની પણ આગાહી નથી. તો આ સૌથી મોટા અગત્યના સમાચાર હતા મિત્રો. હવે આપણે ખેડૂતો માટેના સમાચાર પણ જાણીશું, પણ એ પહેલાં એસબીઆઈ બેંક દ્વારા એક સુવિધા બંધ કરી દેવામાં આવી છે, એના વિશે મિત્રો તમામ મિત્રો જાણી લેજો. દેશની સૌથી મોટી સરકારી bank State Bank of India, જેને આપણે એસબીઆઈ બેંક કહીએ છીએ, એમણે હવે મિત્રો હવે ડિજિટલ પેમેન્ટ માટે જે લોકપ્રિય એની સ્કીમ હતી એમ કેશ, એ ફીચરને મિત્રો બંધ કરી દીધું છે. આ એમ કેશ શું હતું? તો મિત્રો આ એમ કેશ એવી સિસ્ટમ હતી, એવું ફીચર હતું કે તમારા કોઈ પણ ખાતા નંબર વગર તમે મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડીની મદદથી તમે પૈસાને મોકલી શકતા હતા અને આવી રીતના સુવિધા લઈ શકતા હતા. પરંતુ હવેથી આ એમ કેશ ફીચરને બંધ કરી દેવામાં આવશે. બેંકે ખુલાસો કરી નાખ્યો છે કે આવનારી ત્રીસ નવેમ્બર પછી એમ કેશ મોકલવા અને ક્લેમ કરવાની સગવડ ઓનલાઈન એસબીઆઈ અને યોનો લાઇટ બંને ઉપરથી હવે બંધ કરી દેવામાં આવશે. એટલે કે એક ડિસેમ્બર બે હજાર પચીસથી આ સેવા હંમેશા માટે બંધ થઈ જશે. તો સૌથી મોટા સમાચાર છે. એસબીઆઈ દ્વારા જે એમ કેશની સુવિધા હતી એ પહેલી ડિસેમ્બરથી બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો હવે ખેડૂતો માટેના અગત્યના સમાચાર ઉપર મિત્રો નજર કરી નાખીએ તો મિત્રો ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે લોન આપવાની એક અગત્યની જાહેરાત કરી નાખવામાં આવી છે. આ ચાલુ વર્ષે ખેડૂતોને કમોસમી પાકમાં મિત્રો ખૂબ મોટું નુકસાન થયું છે, ત્યારે અનેક લોકો ધીમે ધીમે આવ્યા હતા. પોતાના ગામના જે બિઝનેસમેન કે વગેરે લોકો હોય એને પોતાના ગામના ખેડૂતોને સહાય પણ કરી હતી. ત્યારે હવે રાજકોટ જિલ્લા સહકારી બેંકના ખેડૂત સભાસદો માટે ખાસ કૃષિ લોન યોજના શરૂ કરવામાં આવી છે, જેની અંદર મિત્રો રાજકોટ અને મોરબી જિલ્લાના જે મંડળી મારફત ધિરાણ લેતા ખેડૂતો હોય એમના માટે આ સહાય છે કે એવા ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે લોન આપવામાં આવશે. જે આ મિત્રો આની અંદર અંદાજે બે લાખ પચીસ હજાર ખેડૂતો માટે તેરસો કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ બાર હજાર પાંચસો રૂપિયાની સહાય, એવી રીતના જેટલા હેક્ટર ખેડૂતો પાસે હોય એટલી સહાય મળશે અને વધુમાં વધુ પાસઠ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. આ સહાયની જે મુદત હશે એક વર્ષ માટે હશે. એક વર્ષમાં પૈસા પરત કરી દેવાના, કોઈ પણ વ્યાજ ભરવાનું નથી. ઝીરો ટકા વ્યાજે મિત્રો ખેડૂતો પૈસા લેશે અને એટલા જ પૈસા ચૂકવવાના રહેશે, તો એક વર્ષમાં ચૂકવી દેવાના રહેશે. તો મિત્રો આ જે લોન આપવાનો નિર્ણય મિત્રો બેંકના ચેરમેન છે જયેશ રાદડિયા, એમના દ્વારા મિત્રો લેવામાં આવ્યો છે. ખેડૂતો જે ખાસ કરીને રાજકોટ જિલ્લાના અને મોરબી જિલ્લાના મંડળી મારફતે ધિરાણ લેતા હોય એ ખેડૂતો માટે આ સ્કીમ યોજના શરૂ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે રજીસ્ટ્રેશન કરવાની જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની નાયબ બાગાયત નિયામક કચેરી દ્વારા ખેડૂતો માટે જાહેરાત કરી છે કે જે ખેડૂતો બાગાયતી પાકો વાવે છે, જેવા કેરી, ચીકુ, જામફળ, સીતાફળ, કેળા આવા ફળોની ખેતી કરતા હોય અથવા તો બાગાયતી શાકભાજી વાવે છે, જેમાં સરગવો, ટમેટા, કાકડી, કેપ્સિકમ આવી ખેતી કરતા હોય, એવા ખેડૂતોએ પોતાના ખેતર અથવા તો બગીચાનું રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ક્યાંથી રજિસ્ટ્રેશન કરવાનું છે? તો અપેડા અંતર્ગત જે અપેડા વેબસાઇટ આવે છે ત્યાંથી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તો બાગાયતી ખેતી કરતા ખેડૂતોએ પોતાના ખેતર અને બગીચાનું રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ત્યાર પછીના મિત્રો અગત્યની જાહેરાત કરવામાં આવી છે, રાહત પેકેજની અરજી શરૂ થઈ ગઈ છે. તો મિત્રો ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર વીસના રોજ એક જાહેરાત કરવામાં આવી હતી કે જે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર મિત્રો હમણાં જે વરસાદ પડ્યો એની વાત નથી, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં જે પાંચ જિલ્લાઓને મિત્રો નુકસાન થયું હતું, પાંચ જિલ્લાના ખેડૂતોને નુકસાન થયું હતું. કયા કયા જિલ્લા? જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ, એમ કુલ પાંચ જિલ્લાના ખેડૂતોને જે નુકસાન થયું હતું એમના માટે નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાની સહાય પેકેજ જાહેર કરી હતી. એમાં મિત્રો એકસો ને નેવું કરોડ વધારાના મિત્રો સહાય આપી, એટલે લગભગ અગિયારસો ને સાડત્રીસ કરોડ રૂપિયાની મિત્રો સહાય પેકેજ જાહેર કર્યું હતું. જેમાં મિત્રો પિયત અને બિન પિયત માટે ખેડૂતોને હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સહાય અને બાકી જે બહુ વર્ષાયુ ખેતી કરતા હોય એના માટે સત્યાવીસ હજાર પાંચસો રૂપિયાની સહાયની જાહેરાત કરવામાં આવી હતી. આવા ખેડૂતો માટે અરજી પ્રક્રિયા મિત્રો જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ થરાદના ખેડૂતો માટે મિત્રો શરૂ થઈ ગઈ છે અને પંદર દિવસનો સમયગાળો પણ આપવામાં આવ્યો છે. તો એવા ખેડૂતો માટે રાહત અરજી શરૂ છે. અને હાલ મિત્રો જે ખેડૂત મિત્રોને નુકસાન થયું હતું, આખા ગુજરાતને નુકસાન થયું હતું અને એના માટે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ બહાર પાડ્યું છે. એના માટે પણ મિત્રો ચૌદ તારીખથી મિત્રો અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એટલે બંને માટે મિત્રો અત્યારે અરજી ફોર્મ શરૂ છે, બંને પ્રક્રિયા શરૂ છે. જે મિત્રોએ રાહત પેકેજનો લાભ લેવો હોય તો મિત્રો એ મિત્રો ફોર્મ ફટાફટ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો અગત્યની જાહેરાત ઉપર મિત્રો આપણે આવી જઈએ તો મિત્રો હવે પાસપોર્ટ પણ હવે ઈ પાસપોર્ટ આવી ગયા છે મિત્રો, એક ડિજિટલ પાસપોર્ટ આવી ગયા છે. પાસપોર્ટની અંદર મિત્રો ફેરફાર કરવામાં આવ્યો છે. દેશના પ્રવાસ કરવા અને ભારતીય તરીકેની ઓળખ સાબિત કરવા માટે પાસપોર્ટ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. તો ભારત સરકારે પાસપોર્ટ સેવા programme V two point zero શરૂ કર્યો છે. આ પહેલ હેઠળ મિત્રો હવે ઈ પાસપોર્ટ સિસ્ટમ આખા ભારતની અંદર, આખા દેશમાં લાગુ કરી છે અને હવેથી ભારત અને વિદેશમાં ભારતીય દૂતાવાસોની અંદર નવા પાસપોર્ટ અને રિન્યુઅલ માટે ફક્ત આ ચીપવાળા પાસપોર્ટ જ ઇસ્યુ કરવામાં આવશે. એટલે મિત્રો આવા પ્રકારની એક ચીપ મિત્રો ચોંટાડેલી હશે, એવા ચીપવાળા હવે ડિજિટલ ઈ પાસપોર્ટ મિત્રો આવશે. પરંતુ જે મિત્રો પાસે જૂના પાસપોર્ટ હોય તો એનું શું? તો જ્યાં સુધી મિત્રો તમારી પાસે જૂના પાસપોર્ટ હોય તો જૂના પાસપોર્ટ ચાલશે. એ પાસપોર્ટને જ્યારે રિન્યૂ કરવાનો સમય આવશે ત્યારથી મિત્રો એ નવા પાસપોર્ટ થઈને આવશે, એટલે કે આવા ચીપવાળા થઈને આવશે. તો જૂના પાસપોર્ટ તમારી પાસે હોય તો એ પણ અત્યારે માન્ય જ ગણાશે, પરંતુ આવનારા સમયમાં હવેથી જેટલા પણ પાસપોર્ટ બનશે એ આવા ચીપવાળા પાસપોર્ટ જ બનાવવામાં આવશે, એટલે કે ઈ પાસપોર્ટ મિત્રો બનશે. આ નવો ફેરફાર થઈ ગયો છે. પાસપોર્ટની સુરક્ષા અને ઇમિગ્રેશન પ્રક્રિયા ઝડપી બને એ માટે હવેથી આવા ડિજિટલ પાસપોર્ટ મિત્રો કરવામાં આવ્યા છે. તો મિત્રો આ હતા આજના ખૂબ અગત્યના અને ખૂબ મહત્વના સમાચાર. મિત્રો વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો. તમારા જેટલા પણ મિત્રો હોય, ફેસબુક ગ્રુપમાં હોય, વોટ્સઅપ ગ્રુપમાં હોય તો ફટાફટ એના વિડીયો મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.